મજામાં.
હવે આજે CR Patil સાથે તમારી મુલાકાત થઈ.
હા, બિલકુલ.
હવે આગામી દિવસોમાં શું તમે ભાજપમાં જોડાશો?
હા, સંમેલન તમે જે આદેશથી જોડાવાના.
તમારે મેં CR Patil વચ્ચે શું વાતચીત થઈ સાહેબ?
હે?
CR Patil અને તમારી વચ્ચે શું વાતચીત થઈ?
બસ અમે જે વિકાસની વાત છે, એમાં લોકોને રોજગારી મળે, શિક્ષણની વાત થઈ, સિંચાઈની વાત થઈ. હેલો.
અચ્છા, એટલે તમે આગામી દિવસોમાં ભાજપનો કેસરીયો ધારણ કરશો એમ ને?
હા હા, બિલકુલ. એમાં તો કઈ છુપાવવા જેવું છે નથી ને એમાં.
બરાબર.
હા, જે હોય તે આપણી જિંદગીમાં સાચી જ વાત કહેલી છે એમાં.
બરાબર. હવે આ કાર્યક્રમનું આયોજન શું ઝઘડિયા થશે, નેત્રંગ થશે કે ડેડિયાપાડામાં થશે?
ટૂંક સમયમાં સ્થળ અને સમય નક્કી કરીશું, તારીખને. હા.